સંસદમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ છે વડાપ્રધાન. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? જવાબ છે બાર. નીચેનામાંથી કઈ રાજ્યસભાના સભ્ય બનવાની લાયકાત નથી? તેની ઉંમર પચીસ વર્ષની હોવી જોઈએ. સંસદનું નીચલું ગૃહ કોને કહેવામાં આવે છે? જવાબ છે લોકસભા. લોકસભાના સભ્યોની પસંદગી કઈ રીતે થાય છે? જવાબ છે પ્રત્યક્ષ ચૂંટણી દ્વારા. લોકસભામાં કુલ કેટલી બેઠકો છે? જવાબ છે પાંચસો પિસ્તાળીસ. ભારતીય સંસદમાં કેટલા ગૃહો છે? જવાબ છે બે. લોકસભાના સભ્ય બનવા માટે ન્યૂનતમ ઉંમર કેટલી હોવી જોઈએ? જવાબ છે પચીસ વર્ષ. સંસદનું ઉપલું ગૃહ કોને કહે છે? જવાબ છે રાજ્યસભા. રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ છે છ વર્ષ. નીચેનામાંથી કઈ રાજ્યસભાના સભ્ય બનવાની લાયકાત નથી? જવાબ છે એ. ગામના પ્રથમ નાગરિક સરપંચ. દેશના પ્રથમ નાગરિક કોણ? જવાબ છે રાષ્ટ્રપતિ. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે શ્રી પ્રતિભા પાટીલ. લોકસભામાં કોને ઉદ્દેશીને પ્રશ્ન પૂછવામાં આવે છે? જવાબ છે અધ્યક્ષ. સંસદના બંને ગૃહોના સભ્યને સામાન્ય રીતે શું કહે છે? જવાબ છે એમપી.